મેં જો 4-5 જણા એટલા લીંબુ 4-5 ગાંહડા પાડ્યા છે.
વાંગા
આપણે હવે જાવી લીંબુ ઉતારવા દાડીએ અને એની મામીની બે. આ ભાઈ લીંબુ કાઢી જો, નાનો ટેણીયો હું તો
કાઢો કાઢો કાઢો, મોડું થાય છે.
ઓલી નાની ગદીડી હાટુ એને કૂતરું કવડી ગયું, તે કઈ સરવા જાતી નહીં હોય. તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં જશો અને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ અને સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો આપણે જો અત્યારમાં તે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને દક્ષાની રોટલી બનાવી નાખી છે. અને હવે આજ તો આપણે જવાનું છે લીંબુમાં જવાનું છે. અને દક્ષાએ જો અત્યારમાં રોટલી કરી નાખી છે અને હવે વાસણ થોડાક ધોવે છે. કપડાનો બધો ઘાણસો કાઢી નાખ્યો કાલ તો. જો અહીંયા વાડ ભરી છે. એટલે આપણે હવે શીરાવા બેસી ગયા છીએ, થઈ ગયું છે. રોટલી છે અને ચા દૂધ છે, તો શીરાઈને આપણે જાવી લીંબુમાં કામે. તો હાલો ફિલહાલ તો પેલા શિરાઈ લઈએ, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. હાલો ભાઈ, આપણે શિરાઈ બિરાઈને થઈ ગયા છે. લીંબુ ઉતારવા દાડીએ અને એની મામીની બે જો કાલના ધોયેલા કપડાં બધા ભેગા કરે છે. આપણે તો તૈયાર થઈ ગયા છે. હાલો આપણે જઈએ હવે.
છેલ્લે હતું.
તો હાલો ફેમિલી, આપણે ફાઇનલી અહીંયા વાડીએ પહોંચી ગયા છીએ અને અહીંયા કાલની આંકડીને બાકડીને પડી છે, એ લેવાની છે. તો ભાઈ આપણે તો જો અત્યારમાં પાડવા માંડ્યા છીએ ને અત્યારમાં તે થોડીક તડકી છે થોડીક વધારે.
આંબેલો.
અને અમે તો એટલા ટાંડા મુના જે ગણો એટલા છે,
હે તને દોઢ લાખ કાંઈ કીધું તું બી કેમ છો?
1 2 3 4 અને 5 દક્ષ અહીંયા પાડે છે અને આપણે આમાં જ પાડવી છે હાથમાં.
ડોલમાં લીંબુ નાખીને નાખ્યો, એક ડોલ ખાલી થઈ જાય. હાલો
અને તડકો છે ભાઈ બહુ અત્યારમાં થઈ ગયો છે. પાણી બાણ જાય છે ડોલ નાખવા. તો આપણે પેલા હવે પાણી પી લઈએ ભાઈ, પાણી તો બહુ જોઈએ હો અત્યારે. હા, છોડવા લેતા જ આવી છે હાર્યું.
લેતા આવજો. હા,
નાખ દે છોડી, હાલ તો
ઈ લઈને આવતો હાલે ને.
આ ડોલ નાખ દે.
વિશાલ તે દી ડબલું ભરીને અંદર લીમડામાં જ જાતો હતો.
કોણ
વિશાલ. બસ.
તો હવે આ હાર્યુમાં કાંઈ લીંબુ બહુ આવતા નથી, તો હાલ્યું જ જવાનું. દક્ષાને જો આજ તો વહેલા સુધી ભૂખ લાગી ગઈ છે, કરે છે નાસ્તો શ્રી હરિનો.
લઈ આવું? એ એક લોખંડની આકર ના પડી, એ મોટી ભાંગી નાખી કટરમાં.
અને આ જો કંઈક ડિસ્કસ કરે છે આપસમાં માસી ને ઓલો ભાઈ.
હાલ લે ને. બસ.
તો હાલો કાંઈ નહીં, સા આપણે આવે તો પી લઈશું. હાલો આ નાસ્તો કરે છે ને આપણે પાણી પાણી પી લીધું છે. અને આ બેન અમારે નાસ્તો કરે છે પાણી બેન.
હા, બે.
હાલો તો હવે આપણે ચડી જઈએ કામે.
હાલો.
એક જણો બેઠો બેઠો પાડે ને બીજો જણો બેઠો બેઠો ખેંચે.
120 રૂપિયા દે દેવાય ભલે 20 રૂપિયા ઉપર વધારે લઈ લે, પણ આવે સારા.
ડબલાનો જુગાડ બનાવેલો છે એનાથી.
ઘેરે ન્યા તો એમ ઘરના હમ.
હાલો હાલો, તો ભાઈ હવે જો ફાઇનલી હવે અત્યારે ચા આવી ગઈ છે.
મમ્મી બપોરે બાબુ બે ત્રણ રોજ નીકળશે.
તો આ ભાઈ ભાગ પાડે છે ચાના, આપણે તો ચા પી લેવી.
તો આપણે તો
તો ભાઈ આપણે પેલા પાણી પીવું છે, ભાણકી પાણી લઈને આવે છે. તો હાલો ભાઈ, આપણે તો ચા પીવા બેસી ગયા છીએ.
તાર ભાગો પીવી.
પીવું એટલે હાલો તો ભાઈ આપણે ફેમિલી, હાલો આપણે ફાઇનલી ચા પી લીધી છે ને હવે આપણે જાવી પાડવા.
તો એમ લાવો લાવો.
થોડુંક હજી મજા આવી એવું છે વાતાવરણ, એટલે પવન બવન વાય છે, પાડવી ઘડીક. હા તો જો, તો હાલો ભાઈ, આપણે હવે જો આ છોડવો આપણે વીણાઈ જાય એટલે ફાઇનલી આપણે રજા થઈ ગઈ છે હવે.
કોઈ આપણે હાડા પાડ્યો.
થઈ ગયા 12:45 તો થઈ ગયો છે ભાઈ, અહીંયા તે એકમાં થોડીક વાર છે હવે તો. તો હાલો ફેમિલી, અમે જો 4-5 જણા એટલે લીંબુ 4-5 ગાંહડા પાડ્યા છે અને અહીંયા પીડ્યું છે આપણું હોંડા. એટલું એટલું ખડ લીધું છે. ઓલી નાની ગદીડી હાટું એને કૂતરું કવડી ગયું, તે કંઈ સરવા જાતી નહીં હોય. તો હાલો કાંઈ નહીં, આપણે હવે જાવી ઘરે, લાગી છે બહુ ભૂખ, તડકો થઈ ગયો છે ભયંકર ને એક તો અહીંયા નહીં વાગી ગયો છે. હાલો આપણે તો આવી ગયા છીએ અને હવે પહેલાં તો હાથ પગ ધોઈને પહેલાં તો તૈયાર હોય તો આપણે જમી જ લેવાનું છે, કારણ કે હવે તો પેટમાં ઉંદરડા ધોળે છે. હાલો તો આપણે હવે તૈયાર હોય તો જમી લેવી અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને લાઇક શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં યાર. જો જમવા બેસી ગયા છીએ. રોટલી છે ને રીંગણા બટેટા સોળીનું શાક ને છાશ અને આ અમારા આવ્યા બાબુબેન. તો હાલો હવે આપણે ફાઇનલી પેલા જમી લેવી. તો ફેમિલી આપણે હાલો તો બપોરે જમી કરીને આરામ કરીને હવે ટાઈમ થઈ ગયો છે, જવી આપણે દાડીએ બપોર પછી. અને દક્ષિણ થોડીક ઉબકાન ઉલટી જેવું થયું અત્યારે દીધો, અત્યારે ટીકડી પીવે છે. તો હવે કેમ થાય કોને ખબર, હવે કાંઈ નક્કી નહીં હવે છે. તો બે જણ અમારા બાવલી બેન અને દ્રષ્ટિબેન દ્રષ્ટિબેન મૂકવા આવ્યા.
ખાય છે ભાઈ. ઓલા દિલ કે લથડિયા.
તો ફેમિલી આપણે જો અહીંયા વાડીએ આવતા રહે છે ને ભાઈ જો બપોરના સવારના લીંબુનો એસોટ કરે છે.
કેટલા વાગે તો સાંજવા.
તો ભાઈ એસોટ કરે છે ને અમને તો હા બે અહીંયા બધા વગર હાલે તડકાનું, પણ આની વગર ન હાલે. એટલે આ આપણે લઈ લીધું છે આજ તો. અમારે દક્ષાને પાણી બહુ જોઈએ, મારે બહુ પાણી જોઈએ. હા, કેટલું પીઝા પાણી?
પેલા કાંઈ નથી પીધું, પીવું.
આવા 10 લીંબુ હોય ને, 10 લીંબુ એટલે કિલો થઈ જાય એવા લીંબુ છે. 10 લીંબુ એ કિલો. ના બધા એક હારમાં જ જો પાડવી છે ને બાળેટા છોડવા છે ને આવો માલ થાય આવો બાળેટાનો. હવે જો ફાઇનલી પતી ગયું લાગે છે એટલે આવે છે બેન અમારે દાંત કાઢતા કાઢતા આવે છે, ડબલું આટલું આડું રાખતી.
એ હા લે, એ મોડું થાય છે.
આ ભાઈ લીંબુ કાઢી જો, નાનો ટેણીયો હું તો
કાઢો કાઢો કાઢો, મોડું થાય છે. બર બર હવે નીકળી ગયો.
છોડવો હુઈ ગયેલો છે ને એટલા માટે. પછી આ બકરા નિર્ણય લેવાની છે.
આ ટેકો નથી, ટેકો નથી.
તો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વ્લોગ જોવા માટે. રોજે રોજના નવા વ્લોગ આપણે બનાવીએ છીએ. જો ક્યાં કઠેર જવા દીધી, ઓંધી પડી પડીને વેણે છે જો. તો હાલો ભાઈ, જો ગાડી આપણે બીજી થવાની છે. આ ડોલું બોલું જો આ એક છોડવામાંથી ભરાઈ ગઈ છે અને આ દક્ષ અહીંયા પાડે છે. અને આ છે રાઠાનો છોડવો. અને જો વાતાવરણ કેવું મસ્ત થઈ ગયું છે. અને સૂરજ દાદા જાય છે એમના ઘરે અને આપણે હમણાં જઈશું આપણા ઘરે. ફેમિલી આપણે તો હવે જઈએ ખડ લેવાના. એ બધા અહીંયા જો પાડે છે, થોડીક વાર છે તો આપણે આ ખડ લેવાનું છે પોપૈયા પાસે. તો હાલો લેવા મળીએ આપણે તો. ફેમિલી આપણે જો એટલું ખડ લીધું છે અને હવે ઓલો થોડોક હરગવા બે છે એ આપણે પાડે, હરગવો આપણે પાડવાનો છે તો પાડી દેવી. ને પવન જો કેવો મસ્ત વાય છે અત્યારે, એક નંબર પવન વાય છે. એક ભાઈ જો દક્ષ હરગવો પાડવા દક્ષ.
એક રેવા દો.
તો ફેમિલી, આપણે જો ઘરે આવી ગયા છીએ અને આ તો લગભગ લબ્બર જેવી થઈ ગઈ લાગે છે. સારું હાલો, તો હવે આપણે ઘરે તો ફાઇનલી આવી ગયા છીએ અને જો થોડીક તબિયત ખરાબ થઈ ગઈ એવું લાગે છે. તો સારું હાલો, તો હાથ પગ મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ જાય. તો ફેમિલી, આપણે હાથ પગ મોઢું બોઢું ધોઈને એકદમ એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. અને દક્ષ જો અહીંયા ભૂખ લાગી છે તો નાસ્તો કરે છે. અહીંયા દવણું કરે છે ઘઉંનું. બકરા બકરા નીણ બીણ ખાય છે. અને વિડીયોને હજી સુધી લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વ્લોગ જોવા માટે. અને આ વ્લોગને આપણે હવે અહીંયા જ તે રાખી દેવો પડશે. તો હવે તો થોડુંક બધા થોડાક ફ્રી થઈ જાય, ફ્રેશ થઈ જાય એટલે આપણે વાળું લગભગ બનાવવા મળશે ને પછી વાળું બાળું કરીને આપણે સવારે વળી પાછા જ્યાં જતા હતા ત્યાં જ તે. અને વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે એક નવા જબરદસ્ત વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.